નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના મિત્રો શુક્રવારના રોજ મિત્રો આજની ધાણાની આવક વિશેની વાત કરી નવા ધાણા ધાણીની, તો મિત્રો ચાલીસ હજાર ગુણીની આસપાસની મિત્રો આજની નવી આવક રહેલી છે. અને હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો, તો જે મોટા ડૂમ છે એક બે ને ત્રણ, તેની સામે જે સિમેન્ટ બ્લોક છે તેમાં હરાજીનું કામકાજ અત્યારે લેવાઈ રહ્યું છે. મિત્રો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અત્યારે ચાલુ છે. તો ચાલો રૂબરૂ જ હરાજીમાં જઈને જાણી લઈએ કે કેવો રહે છે આજના નવા ધાણા ધાણીના બજાર ભાવ. વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ધન્યવાદ. તો એક અહીંયા વેચાઈ ગયો છે અને ધાણી વેચાઈ ગઈ છે ત્રેવીસો રૂપિયામાં સાવન દલાલમાં. સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો એકદમ કલર વાળો સારી ક્વોલિટી માલ છે. ત્રેવીસો રૂપિયામાં આ ધાણી વેચાણી છે. કોનો માલ છે? તમે શું ખેડૂત છે? હા, બાપા લઈને આવ્યા છે. કયું ગામ બાપા? લેટા કાલાવડથી લઈને આવ્યા છે. ત્રેવીસો રૂપિયા ભાવ આવ્યો ને આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ત્રેવીસો રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આ ક્વોલિટી છે, એકદમ સૂકો માલ છે ને સારી કલરવાળી ધાણી છે. ત્રેવીસો રૂપિયા ભાવ થયો છે. મિત્રો એક અહીંયા ધાણા વેચાણા છે સોળસો રૂપિયામાં આ ધાણા વેચાણા છે. જોઈ શકો તમે આ ક્વોલિટીમાં છે ધાણા, થોડાક એવા ડીશ કલર ઉપર છે. સોળસો રૂપિયામાં મિત્રો આ ધાણા વેચાણા છે. થોડાક ફાડાવાળો માલ છે. સોળસો રૂપિયા આનો ભાવ થયો છે. ને એક ધાણી પણ વેચાણી છે મિત્રો, અહીંયા જોઈ શકો તમે સુપર ક્વોલિટીમાં ધાણી છે. ચોવીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. સરસ ક્વોલિટી છે ને એકદમ સૂકો માલ છે. ચોવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આ ધાણીનો સુપર ક્વોલિટીમાં. તેમજ મિત્રો ધાણાની વાત કરીએ તો બે વકલ ધાણાના વેચાણા છે. આના પંદરસો ને છોતેર રૂપિયા મિત્રો ભાવ થયો છે. જોઈ શકો છો આ ક્વોલિટીમાં ધાણા છે, પંદરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. હાલ થોડી એવી માઇનોર એવી હવા પણ છે અને થોડો ખાખી દાણો પણ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો પંદરસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ધાણા છે મિત્રો પંદરસો ને છોતેર રૂપિયામાં વેચાણા છે આ ધાણા. અને હજી એક અહીંયા આગળ જે ધાણા વેચાણા છે એ પણ તમને દેખાડી દઉં. તો મિત્રો આના ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ ક્વોલિટીમાં છે, આના ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. હવાની વાત કરીએ તો મિત્રો આમાંય મહિનો એવી હવા છે ને ખાખી દાણો પણ આમાં જોવા મળી રહ્યો છે. આના ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો. આ થોડું કસ્તર હોતે છે આમાં, ચૌદસો છોતેર આના. મિત્રો એક ધાણી વેચાઈ ગઈ છે એપી દલાલમાં. શું ભાવ થયો ભાઈ?
એકવીસો ને એક રૂપિયામાં.
એકવીસો ને એક રૂપિયામાં ભાઈ એક અહીંયા ધાણી વેચાણી છે. આ ખેડૂત છે. કયું ગામ તમારું? જામવાડી ગામથી લઈને આવ્યા છે ભાઈ. ગોંડલની બાજુમાં છે જામવાડી ગામ.
ગોંડલ બાજુમાં નહીં, જામજોધપુર જામવાડી.
જામજોધપુર વાળું જામવાડી ભાઈ, જામજોધપુર વાળું જામવાડી. એકવીસો ને એક રૂપિયો ભાવ થયો છે ભાઈ. ધાણી છે, જોઈ શકો છો સારી કલર વાળી ધાણી છે ને સૂકો માલ છે ભાઈ, હવા જરાય નથી. એકવીસો ને એક રૂપિયામાં માલ વેચાણો છે. કલર વાળો સારી ક્વોલિટી માલ જોઈ શકો છો તમે.
એકવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. શું કેવું બજારમાં છે, કેટલું ઢીલું છે?
બજાર સારું હોય, ટકેલું એમને.
ટકેલું બજાર ટકેલું છે ભાઈ.
બજાર ટકેલું હોય એમને એના એના સોળસો ને છોતેર રૂપિયા થયા અને ઓના.
એકવીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. તેમજ મિત્રો ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ હતી કે ભાઈ નીચા ભાવ દેખાડો, તો મિત્રો બારસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે ને પ્રોપર બધો ખાખી દાણા ઉપર જ છે માલને, એકદમ હવાવાળો માલ છે, આમ લાડુ વરી જાય ને એવી હવા છે મિત્રો. બારસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો તમે, બારસો ને એક રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો પંદરસો ને એકાવન રૂપિયામાં આ ધાણી વેચાણી છે, જોઈ શકો તમે, થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે. પંદરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે મિત્રો. તમને થોડાક નીચા ભાવ પણ દેખાડું છું. તો ધાણી આપણે પંદરસો રૂપિયાથી લઈને હાલ બે હજાર પચીસો રૂપિયા સુધી વેચાય છે. તો આ જોઈ શકો તમે, આ માલ છે પંદરસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. જો તમારી પાસે આ પ્રકારનો માલ હોય તો તમારે પંદરસો રૂપિયાની આસપાસના બજાર ભાવ ગણીને હાલવાનું. કોઈ ખાખી દાણો હોતી છે. આની અંદર હવાની વાત કરીએ તો મિત્રો થોડી એવી હવા પણ છે, હાવ એકદમ સૂકું નથી, હાલ મહિનો એવી હવા પણ છે આની અંદર. પંદરસો ને એકાવન રૂપિયામાં ધાણી વેચાણી છે. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ધાણા ધાણીના બજાર ભાવને. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરી મિત્રો, તો હાલ આમ જોઈએ તો પૈડું બજાર જ છે, પણ કોક કોક માલમાં જોઈએ તો બજાર પચાસ રૂપિયા જેવું ઢીલું જોવા મળી રહ્યું છે. બાકી હાલ જે સારી ક્વોલિટી માલ હોય છે એના પણ માલ જોઈએ તો બે હજારથી પચીસો રૂપિયા બજાર ભાવ થઈ જાય છે મિત્રો. ધાણામાં મિત્રો વાત કરું તો ધાણામાં પચાસ રૂપિયા જેવું મંદી થોડુંક દેખાય છે. જે ગઈકાલની મિત્રો વાત કરી તો સોળસો રૂપિયા સુધીના જે માલ વેચાણ થયું હતું મિત્રો, તેના મિત્રો આજે જોઈએ તો પંદરસો છોતેર સાડી પંદરસો રૂપિયા સુધીના બજાર ભાવ થયા છે. એટલે એમાં જોઈએ તો થોડી એવી મંદી આજે જોવા મળેલી છે મિત્રો. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશો પાછા આવતીકાલે શનિવારે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.